ભરૂચ ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશન અને નોટરી એસોસિએશન દ્વારા જિલ્લા ન્યાય સંકુલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તલાટીઓને સોગંદનામા માટેની મંજૂરી આપી દેવામાં આવતા વિરોધ પ્રદર્શન કરાયું હતું. ભરૂચ ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશન અને Bharuch નોટરી એસોસિએશન દ્વારા ગુજરાત સરકાર દ્વારા તલાટીઓને સોગંદનામું કરવાની સત્તા આપવામાં આવતા Bharuch જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Bharuch નોટરી એસોસિએશન દ્વારા તલાટીઓને સોગંદનામાની સત્તા આપવાના પરિપત્ર અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી છે, જેના સંદર્ભે Bharuch જિલ્લા ન્યાયાલય બહાર વિરોધ નોંધાવ્યો હતો. જેઓને જણાવ્યા અનુસાર રાજ્ય સરકાર દ્વારા તલાટીઓને સોગંદનામાની સત્તા આપવા માટેનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જે પરિપત્રથી Bharuch જિલ્લા સહિત દેશભરના કોર્ટના વકીલ અને નોટરીની કામગીરી ઠપ્પ થશે. વકીલોના વ્યવસાય છીનવાય તેવા સંજોગોમાં ઊભા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે, ત્યારે આ પરિપત્ર પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને આ સાથે જ વિરોધ કર્યો હતો.
હું હું Bharuch Bharuch નોટરી એસોસિએશન તરફથી હું નોટરી દિલીપભાઈ રાવ. ગુજરાત સરકાર દ્વારા તલાટીઓને એફિડેવિટ કરવાની સત્તા આપવામાં આવી છે, જે અંગેનું નોટિફિકેશન કાયદા વિરુદ્ધનું છે. ઓથ એક્ટની કલમ ત્રણ મુજબ તથા એડમિનિસ્ટ્રેશન સેશન એક્ટની કલમ બે મુજબ જે તલાટીઓને સત્તા આપવામાં આવી છે એ તદ્દન કાયદા વિરુદ્ધની ને ખોટી છે, અને આવું જો કરવામાં આવશે તો વકીલ બાર અને નોટરીઓને ભારે નુકસાન થશે. એટલે નોટરી એસોસિએશન તથા વકીલો આનો વિરોધ કરે છે અને આને ખંડિત સખત શબ્દો વખોડી કાઢીએ છીએ.
હું ભરતસિંહ ચાવડા, Bharuch બાર એસોસિએશન પ્રમુખ. હાલમાં સરકારે જે પરિપત્ર બહાર પાડેલ છે તેમાં તલાટીઓને બાવીસ પ્રકારની અલગ અલગ સત્તા આપવામાં આવેલ છે. જે સરકારે જે પરિપત્ર બહાર પાડેલ છે તે પરિપત્રને Bharuch બાર એસોસિએશન સખત શબ્દોમાં વખોડી કાઢે છે, જેનાથી વકીલ આલમના હક્કો પર તરાપ મારવામાં આવેલી છે. ને તલાટી એક ગેઝેટેડ અધિકારી નથી, તેમ છતાં પણ એને આવી સત્તા આપવામાં આવેલી છે. જ્યારે વકીલશ્રીઓ સાત વર્ષ દસ વર્ષનો અનુભવ મેળવી ત્યારબાદ એમને નોટરીનું લાયસન્સ આપવામાં આવે છે અને ત્યારબાદ એમને આ ગેઝેટેડ અધિકારી તરીકે લાયસન્સ મળે છે, ત્યાર પછી એ સોગંદનામું કરાવી શકે છે. જેથી આવા સંજોગોમાં સરકારે જે પરિપત્ર બહાર પાડેલ છે તેને Bharuch બાર એસોસિએશન વખોડી કાઢે છે અને આ પરિપત્ર રદ કરવો જોઈએ જેવી Bharuch બાર એસોસિએશનની માંગણી કરેલી છે.